શું નામ છે મારા ભાઈ તમારું?
રાજાભાઈ.
બાપાનું નામ?
બાલુભાઈ.
કેવી અટક તમારી?
ભરવાડ.
કયા ગામ રહેવાનું?
ગોલાસર.
તમારે સિટી કઈ પડે?
હળવદ. હળવદ.
બરોબર. હવે શું તકલીફ હતી તમને?
નસ દબાતી હતી, નસની તકલીફ હતી.
બરોબર. આ કંપાની નીચે નસ દબા દીધી.
ખંભાની, હા. હા.
હવે આ કેટલા વર્ષની તકલીફ હતી?
ત્રણ વર્ષની.
બરોબર. પછી આ તકલીફમાં કેવી તકલીફ થતી હતી હાથમાં?
દુખતો તો હાથ બહુ આમ ઊંચો નતો થતો, કમ્પ્લીટ થયું થતું હતું.
હાથ ઊંચો નતો થતો?
ના.
બરોબર. ને અત્યારે બતાડો મને, બતાડો અહીંયા.
અત્યારે કમ્પ્લીટ થઈ ગયો. કમ્પ્લીટ થઈ ગયો અત્યારે હાથ.
એમ કમ્પ્લીટ.
હાવ કમ્પ્લીટ.
વાહ ભાઈ વાહ. અને પહેલા હાથ
નહોતો થતો અત્યારે.
નતો થતો.
હા.
બરોબર. હવે આ ભાઈ જ્યારે પહેલી વાર આવ્યા મારી જોડે હાથ ઊંચો નતો થતો, અને અત્યારે હાલ બીજી વારમાં હાથ લો કરો ઊંચો.
કમ્પ્લીટ થઈ ગયો.
વાહ ભાઈ વાહ, લા રેડી રેડી. આમ અંદર બેહો થોડા ખુશી. હા એમ. અત્યારે કમ્પ્લીટ હાથ ઊંચો થઈ ગયો એમને.
કમ્પ્લીટ થઈ ગયો અત્યારે હાથ.
હવે આ કેટલા વર્ષની બીમારી હતી તમને?
હા, ત્રણ વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આવ્યા?
આ બીજી દાન.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા, સો એ સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે ત્રેવીસ પાંચમો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. હવે એમના પેલા ભાઈ આવ્યા છે, એમને પૂછીએ. શું નામ છે ભાઈલું તમારું?
ઘનશ્યામભાઈ મખુભાઈ બહાપિયા ઠાકોર,
બરોબર. કયા ગામ રહો છો?
ગામ ગોલાસણ, હળવદ પડે.
સિટી કઈ પડે? આ ભાઈને આમ પહેલાં કેવી તકલીફ પડતી હતી?
એ ભાઈને તકલીફ પેલા હાથ ઊંચો થતો નતો.
બરોબર.
આ બીજી દાન બતાવાયા, એ પહેલા દાન આવ્યા હતા આવતા પંદર દિવસ પહેલાં, અને આજ બતાવાયા. બે બે રાઉન્ડમાં કમ્પ્લીટ હાથ ઊંચો થઈ ગયો છે.
એમને અત્યારે કમ્પ્લીટ હાથ થઈ ગયો એમને.
કમ્પ્લીટ હોય સો ટકા રિઝલ્ટ,
અમારું કામકાજ કેવું લાગ્યું એમને?
એક નંબર હોય સો ટકા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય પચાસથી સાઠ વર્ષનો તો પણ મટાડી આપવામાં આવશે. અને મગજથી કરી અને પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે મણકાના નીચે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને ત્રીજી વાત એ કે આ ઘૂંટણનો ઘસારો ગુડાનો તો એની અંદર જગ્યા થઈ ગઈ હોય તો એ પણ આપણે વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે.
કરી આપ.
આપણી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને આપણે હિન્દુસ્તાનની અંદર આજે વિચારીએ કે અઢારે વરણ પૈસાવાળી નથી. ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય અને પૈસાનું પાણી કરી નાખ્યું હોય અને ખાટલામાં સૂઈ ગયા હોય, તો એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો, તો ગરીબ મધ્યમ વર્ગ અહીંયા વિડીયાના માધ્યમથી રાધનપુરમાં પહોંચી આવે. તો રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, આ રોડ ઉપર આવો એટલે સુરભી ગૌશાળા, સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં મારી ઓફિસ છે સાઠ નંબરની. બોર્ડ ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. અને મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી અને બંધવડના છે. એમને પૂછી લેવાનું, મારું કાર્ડ, મારો નંબર અને મારી ડિટેલ બધી મળી જશે. મારું કામકાજ કેવું છે એમને પૂછશો તો ખબર પડી જશે. અને મારી એક નર્મા વિનંતી છે બધા મિત્રોને, વડીલોને, કે જ્યારે તમે ઘરેથી નીકળો ને તપાસ કરાવવા આવો રાધનપુરની અંદર, એટલે ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે, બીજી વાર કહી દઉં, નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. નમસ્કાર મિત્રો.